Welcome મિત્રો, હું છું sanjayvaghela અને આજે ઉત્તરાયણનો માહોલ જમે છે. બધાને હાર્દિક શુભકામના ઉત્તરાયણની. તો ઉત્તરાયણમાં જો બધે ચોફેર જોઈ લો તમે, એકદમ જકાસ ઉત્તરાયણ જમી છે. વાત કરવાની છે બીજી, પણ આ તો થોડી ઉત્તર ઉપર બેઠો છું ધાબા પર, તો થોડી વાત ઉત્તરાયણ વિશે પણ કરી લઈએ. મિત્રો, ધાબા પર ચડી ગયા હોય તો હાચો છો પાછા, અને મારો વિડીયો જેવો તમારા જોડે આવે એટલે પૂરો જોજો, કારણ કે વિડીયોમાં કંઈક નવું છે. અને કાલે આપણે જે બન્યું છે, કાલે મેં વિડીયો જોયો એના વિશે થોડુંક આજે ચર્ચા કરવાની છે. અને ચર્ચા તો કરવાની જ છે, પણ આજે પતંગમાં પણ આપણે ધોન આલવાનું, બીજું પણ કામ કરવાનું છે. ને આ હું વાત કહું છું તમને, એ ખાસ જોઈ લેજો, બરાબર છે? તો વાત થાય છે આપણે એમ આપણા જાની માની બધાના મોનીતા આપણા એવા ખજૂરભાઈની અને પેલી શું યાર, એમને તો મારે હવે કશું કહેવા જેવું જ નથી, કારણ કે હું વિડીયો બનાવીને થાકી ગયો અને એમના હાથમાં એક પણ વિડીયો એવો આવ્યો નથી હજી. ખબર નહીં પબ્લિકના હાથમાં કાં તો એમના કીર્તિબેનના હાથમાં. કીર્તિબેને શું મળ્યું છે મને ખબર પડતી નથી. મિત્રો, આ ઠંડુ પડી જાય તો સારું યાર. હું એવું જાણતો હતો અત્યારે લગી કે આ ઠંડુ પડી જશે, પણ સારું આ તો બહુ લોબુ રુદ્ર સ્વરૂપ ધારણ કરી લીધું છે આ લોકોએ. અને યાર એકબીજી એક એકબીજામાં ખીચાઈ કરતા જ રહે છે આ લોકો. તો તમે હદ કરી દીધી છે હવે. અને રોયલ રાજા યાર, મારા મિત્ર તમે છો, તમે જે વિડીયો બનાવ્યો છો પેલો ઘર વિશે ને, ના સોરી, આપણે શું નામ છે એમનું, હા લાલાભાઈ આહિર, તમને thank you very much યાર. ખરેખર તમે મારી આંખો ઉઘાડી દીધી એવું લાગે છે કે આ વિડીયો જોયા પછી તો મને હવે એવું લાગે છે કે આ બેનને કંઈક મારે હવે કહેવું પડશે. ખરેખર બહુ જ મારું હવે દિમાગ ફરી ગયું છે આ વાત પર કે બેન જે તમને ઘર બન્યેલું લાલા આહિરે જે વિડીયો બનાવ્યો છે એની અંદર મેં જોયું કે બેન જે એ દેરાણી જેઠાણીનો મામલો છે એમનો અલગ મામલો છે, તમે શું કામ વચ્ચે દખલ? અને તમે જો ખજૂરભાઈએ દસ પંદર લાખ રૂપિયા કાં તો પાંચ લાખ રૂપિયા ખર્ચો કરીને કોઈનું મકાન બનાવ્યું હોય અને એ બનાવ્યું તો મેટર પેલાને રહેવા માટે એને બચારા બે છોકરાઓ અપંગ છે મેડમ, અને તમને એટલું તો દેખાય છે કે નહીં કે અપંગ છે? હે સહેજ સહેજ પેલું સેન્સ જેવું છે કે નહીં? હવે હવે કાકા પાણી સરની ઉપર ગતું રહ્યું છે ભાઈ મિત્રો, પાણી સરની ઉપર ગયું છે. એટલે આ મારો વિડીયો અત્યારે અપલોડ કરવો પડ્યો. એ મને હું જો આપણે પહેલાં જ કે હારા માટે હારા, ખરાબ માટે ખરાબ, મારો નિયમ આ છે. તો આ બેન તમે ચલો ખજૂરભાઈની વાત કરે, તમે એનો મેટર લીધો, પેલા કીર્તિબેનને વચ્ચે લાયા, કેટલું ખજૂરભાઈ સિંગ તેલનું બધું મેં બહુ સાંભળી લીધું. ચલો સાંભળ્યું બરાબર છે, વેલ એન્ડ ગુડ. એ તમે કંઈક એમના વિશે કંઈક હશે કંઈક બોલ્યા હશે, ચલો અમને એ ખોટું નથી લાગ્યું મેડમ, પણ મને એ ખોટું લાગ્યું છે કે આ પેલા બેન જે ખજૂરભાઈ ઘર બન્યાલ્યું અને કોઈ જોડે તમે બેનને ધમકી હલાવડાવી, વિધવા બેન છે ને એ બે છોકરા બચારા અપંગ છે, કારણ કે અહીંયા આગળ નહીં રહેવાનું ને આ સરકારી. અલ્યા તું હવે શું કહેવા, મારું મગજ બગજ ફરી ગયું છે. મારે એટલું જ કહેવાનું કે આવી ખોટી દાદાગીરી નહીં કરવાની, એ વસ્તુ મને નહીં પસંદ.
એ ખોટી દાદાગીરી કરી છે આ બેને, એ મને નથી ગમતું. એ ખજુરભાઈ ઘર બનીને સારું કામ કર્યું છે યાર, બહુ મોટી વસ્તુ છે. અને મેં ઘરનું યાર, તમે મિત્રો નહીં જોયું, એ મેં ઘર જોયું વિડીયોની અંદર, મેં ઘર જોયું, એટલું જકાસ ઘર હતું ને મિત્રો, બહુ જકાસ ઘર બની આવેલું. જે જીવનમાં એ ભાઈએ બચારે એવું ઘરમાં રહેવાનું સપનું નહીં જોયું, ખજૂરભાઈનું સપનું પૂરું કર્યું. અને ગામ લોકોનું જે સરપંચને હાજર કર્યા હતા આપણે લાખાભાઈ, સોરી લાખાભાઈ નહીં, લાલાભાઈ, લાલાભાઈ હાજર કર્યા હતા સરપંચને. અને સરપંચે પણ કહ્યું કે કોઈ ધમકી આલે છે, અને ધમકી આલનારાને એક નમ્ર વિનંતી, એક ચેતવણી આલું છું કે આ ખોટી ખોટી ધમકી શું આલો? તમે પાંચ રૂપિયા કાઢી જો, તમે કોઈનું મકાન એક છાપરું બનાવી જો, હે ધમકી આલવા ઊભા ઊભા રહો છો. કોઈએ પેલા પેલા બચારે જો ગરીબને મદદ કરી છે, તમે ગરીબને સપોર્ટ કરવાની બદલે તમે આને ધમકી આલો છો. હે તો mehul zala અમે બધા વિડીયો બનાવીએ છીએ, બરાબર? તો mehul zala અમે બધા વિડીયો બનાવીએ છીએ, લાલાભાઈ વિડીયો અમે બધા બનાવીએ છીએ. તો હું અત્યારે રીતે શાંતિથી વિડીયો બનાવતો હતો, કોઈ પણ જાતની જફા નથી જોઈ. તો કહો ચલો બધું સુધરે ને, મૂકું શાંતિથી પતી જાય લાલાભાઈ. તો લાલાભાઈ મારે બરાબર તમે કર્યું છે, મને તો બહુ ગમ્યું લાલાભાઈ, સેલ્યુટ છે તમને એ વાત પર. અને તને પબ્લિક એવું કર્યું ને બધું બોલાવ્યું પબ્લિકને. અને સરપંચ યાર thank you very much એ ગામના સરપંચને કે આટલો સપોર્ટ કરે. અને સરપંચનો ચોખ્ખું જ કહી છે, કોઈ બી એવો ધમકી આલનારો આવે ને, કોઈ હોય મારા ગાર નીકળી જાય છે તો મોઢેથી એને બાંધી દો અને મને બોલાવ્યો હોય તો મને મારો નંબર હશે જો ફેસબુકની અંદર, અને કોઈ પણ મને બોલાવો એ ચાર છાપટો મારા સાલાને. ખોટી ખોટી દાદાગીરી કરીને બેઠા છે સાલા, બનાવવાની જગ્યાએ તોડવાની કઈ કરો છો. લાલાભાઈ ફરી એકવાર thank you very much. અને આપણે શું નામ, રોડ રાજા યાર, તમે તો યાર જોરદાર માણસ છો યાર, તમે પણ ભગવાન જબરજસ્ત આ બેનને સમજાવી દીધું છે, મારે તો સમજાવવાની જરૂર નથી. બેન તમે જે કરો છો ખરેખર ખોટું છે. અને અમારા રાજદીપસિંહ હિબડા શું બગાડ્યું હતું તમારું? રાજદીપસિંહ હિબડાએ શું બગાડ્યું હતું? એમણે શું બગાડ્યું હતું? પછી રાજદીપસિંહ હિબડા અને પછી આ પેલો દેવાયત ખવડ, બેન દેવાયત ખવડને તમારે ચમનો જ છે, બધા જોડે કેમ તમારે આવું જોમે છે? કેમ બધા જોડે શાંતિ નહીં રાખાતી? અને બધાય તમને દખલ જ કરે છે કે ફેમસ થવા માટે આવું કરો છો તમે? જો બેન તમે મને કદાચ ફોન કરો, મારો નંબર મળી જાય ને તમે જો કોઈ જોડે મને ધમકી આલવાની કોશિશ કરો તો વાત ભૂલી જજો. હું એવું ના લાગતો કે હું ખેતની મૂલી છું, જેવો તેવો માણસ છું, પણ મારો તો હું કોઈ બી જો સાચો હશે એનું ચોખ્ખું જ કહે છે, ફૂલ સપોર્ટર સંજય વાઘેલાનો છે. કોઈની તાકાત નથી કે સાચા માણસને ઝુકાવવાની તાકાત કરશે આજ પછી તો હું ચોખ્ખી એ બાબતનો હું ચોખ્ખો વિડીયો બનાવી દઉં, સો ટકાની વાત છે.
અને મિત્રો, તમે કોઈ પણ વિડીયો મારો જોયો આટલો બધો ગુસ્સો નહીં હોય, કારણ કે કાલે મેં વિડીયો જોયો અને આ બધું નહીં મને પસંદ અને આ મને નથી ગમતું, એટલે અમારે આજે વિડીયો બનાવવો પડ્યો. વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અને હું આવા નવા વિડીયો બનાવતો રહીશ, કારણ કે હું આવા ખોટું નહીં ચલાવી લેતો સહેજે. યાર, જે માણસ આટલું બધું કરે છે, ભગવાન જેવું રૂપ લઈને શું તમને ખૂંચે છે? હે, શું ખૂંચે છે તમને? તમારા અહીં જો એક મકાન ના બનાવતું હોય કોઈના, તો બીજાને બનાવે એને શું કાં દખલ વચ્ચે કરો છો? તેલ લેવા દખલ કરો છો ખોટી ખોટી વાતોમાં. તો થયું એમ હતું મિત્રો, જો તમને ફરી સમજાય તો કદાચ આ વાતમાં ખબર ન પડતી હોય, ખજૂરભાઈએ મકાન બનાવ્યું અને જો એ જગ્યા સરકારી જગ્યા ના મળતી હોય તો ખજૂરભાઈ એ પણ કહેલું કે આપણે કે પાંચ છ લાખ રૂપિયામાં બીજે જગ્યા કોઈને વેચવાની હોય ગામની અંદર, તો આ બેનને આ છોકરાઓને ગામમાં જ આપણે રહેવા દઈએ, એમને જમીન હું લઈ આલું છું, એમને પૈસાની હું લઈ આલું છું અને મકાન હું બનાવી આપણે બનાવીએ છીએ આગળ. તે પણ ગામનો સરપંચ સારો, તેને પ્લોટ ફાળો ફાળો આલ્યો છે અને એની અંદર મકાન બનાવ્યું, તોય લોકોને ખૂંચે છે, ખૂંચે છે, કેમ ખૂંચે છે?